Доброе જામનગરમાં અગત તેર તારીખે આસપાસ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો જોવા મળેલો હતો જેમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ મૂકવામાં આવેલી હતી જેમાં જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તેનું અપમાન થતું હોય તે રીતે તેમજ વડાપ્રધાનના ચહેરાને વિકૃત કરી એ બાબતની એક પોસ્ટ કરવામાં આવેલી હતી આ ધ્યાનમાં આ બાબતને ધ્યાનમાં રાખીને જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જે હંમેશા સતત સોશિયલ મીડિયા ઉપર વોચ રાખતું હોય છે તેના દ્વારા આ બાબતને લઈને એક ગુનો દાખલ કરવામાં આવેલો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જેમાં વન ડી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ટેકનિકલ અટક કરવામાં આવ્યો છે આરોપીનું નામ છે નાઝીમભાઈ ઉર્ફેન લાઝિમ સન ઓફ અજીઝભાઈ ઉમરભાઈ ગજીયા જે સચાણા ગામનો રહેવાસી છે અને આ આરોપીને તેના એક મોબાઈલ સાથે અટક કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે